ગામઠી કહેવત પ્રમાણે મહાનગરપાલિકામાં બિલાડીને દૂધ ભેળવ્યુની કહેવતને સાર્થક કરતા દ્રશ્યો દર્શાવતું તંત્ર. મહાનગરપાલિકાની કચેરીમાં તંત્રએ એક બિલાડીને જગ્યા ફાળવી છે. આ બિલાડી સમગ્ર કચેરીમાં આટાફેરા મારી પોતાનો રોફ જમાવે છે અને અધિકારીઓની ખુરશી પર અડીંગો જમાવે છે. તો આ દ્રશ્ય જોતા મનપાએ બિલાડીને દૂધ ભેળવ્યું હોવાની કહેવતને સાર્થક કરી હોય તેવું કહી શકાય. આ બિલાડીની જેમ જ મનપાનો વહીવટ ચાલે છે.
કઈ ખુરશીમાં?
એ તો આમાં છે અચાનક હશે. પેલું ફોમાનો હશે એ એક છે ને એક.
એનું શૂટિંગ શરૂ.
મીંદડાઓ અધિકારી બની ગયો.
હારું, પાછું જો તો પાળેલું હોય ને એમ વર્તન.
તેનો તાદ્રશ્ય દાખલો પીલ ગાર્ડન અને બોરડીગેટ વિસ્તારના ડ્રેનેજના કામ અને રોડના કામો, સાથોસાથ સત્તા પક્ષ દ્વારા ગોકુળ ગતિ અને લોલમલોલ ચાલતા કામો ઉપરથી એવું જાણી શકાય કે આ કામો બિલાડીને દૂધ ભેળવ્યા જેવા નથી લાગતા.
યાર, બહુ ઊંડા ખાડા કર્યા છે, કે દુના કર્યા છે. અમારા દુકાનનું ધંધા કરવા વાળાને ધંધા કઈ રીતના કરવા?
રોડનું કામગીરી કેવી હાલે?
ધીમી ગતિ આવે, ધીમી ગતિ.
કામગીરી હાલતી જ નથી, આ ઠપ જ છે કામગીરી, ચાલુ જ
હા,
કેટલા ટાઈમ
નથી, કામગીરી જ બંધ છે.
અત્યારે જો આલ્યો, કાલે ઓલા પણ ઓલા ખાડો પૂરીને.
સર્કલ બોરડીગેટ રોડ તરફ જવાનો રસ્તો છે. બહુ ખાડા કર્યા, ગાયો આ તે માણસો કેટલા બધા ગલોટિયા ખાઈ ગયા ગાડીઓ લઈને તે. અને હાવ કામ ધીરું હાલે છે, હાવ એટલે હાવ. આમ તો હાલતો નથી એમ જ કયો તોય બરોબર. આ કેટલા ટાઈમથી.
વિસ્તારમાં છેલ્લા 1.5-2 મહિનાથી આ કામકાજ એમને પડ્યું છે, કોઈ કામ કરવા આવતા નથી અને લોટ પણ લાકડા કામ કરે છે. એ આ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી આ દશા છે.
કયો વિસ્તાર છે?
બોરડીગેટ વિસ્તારમાં, દીપક ચોક.
ત્યારે તાજેતરમાં સરજી હોસ્પિટલમાં કેન્સર ડિટેક્શન માટેનું એક અદ્યતન મશીન ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 9 લાખના ખર્ચે ફાળવવામાં આવેલ છે, જે ખરેખર તપાસ કરતા ઓનલાઈન પર આ મશીન માત્ર 2 લાખ રૂપિયામાં મળતું હોય તો શું આને બિલાડીને દૂધ ભેળવ્યું કહેવાય કે કોઈ બીજું કંઈ કહેવાય?